થરાદના 257 બૂથો ઉપર કામગીરી કરનાર કર્મચારીઓમાં પ્રથમ દિવસે મહિલા, બીજા દિવસે પુરુષો અને ત્રીજા દિવસે પોલીસ કર્મચારીઓ ઈડીસી અને પોસ્ટલ બેલેટથી મતદાન કરશે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી આવનારી 7 મેના દિવસે યોજાવા જઈ રહી છે, ત્યારે થરાદ વિધાનસભા વિસ્તારના 257 બૂથો ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે, જેમાં તે બૂથો ઉપર કામગીરી કરનાર કર્મચારીઓને પહેલાથી પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે 3 દિવસ નક્કી કરવામાં આવ્યા છે. જેમાં થરાદ ખાતે મોડેલ સ્કૂલમાં ફરજ પર રહેનારા કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ અને ઈડીસી મતદાન પ્રક્રિયા થરાદ મદદનીશ ચૂંટણી અધિકારી તુષારભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. જેમાં પ્રથમ દિવસે 283 મહિલા કર્મચારીઓએ મતદાન કર્યું હતું. જેમાં થરાદ મદદનીશ ચૂંટણી અધિકારી તુષારભાઈ જાની દ્વારા બૂથ ઉપર કામગીરી કરનાર તમામ કર્મચારીઓની તાલીમ આપવામાં આવી હતી. જેમાં પોલિંગ સ્ટાફ દ્વારા મતદાન દ્વારા લાંબી કતારો લાગી હતી અને ચૂંટણી સાથે જોડાયેલા કર્મચારીઓએ મતદાન કરી અન્ય માટે પ્રેરણારૂપો બન્યા હતા. જેમાં મદદનીશ ચૂંટણી અધિકારી તુષારભાઈ જાની, મામલતદાર કે.એચ. વાઘેલા, નાયબ મામલતદાર મહેશભાઈ માળી, કાળુભાઈ ચાવડા સહિત તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને મતદાન પ્રક્રિયા સમયે પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
જનરલ લોકસભા ચૂંટણી 2024માં આપણે ત્યાં બે બનાસકાંઠા સંસદીય મત વિસ્તારમાં, ખાસ કરીને 8 થરાદ વિધાનસભા વિસ્તાર મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મારી પાસે છે. જેમાં આજે આપણા વિસ્તારમાં બીજી તાલીમ યોજવામાં આવી રહી છે, જેમાં કર્મચારીઓને બૂથ ઉપરની રેગ્યુલર ડિટેલમાં તાલીમ આપવામાં આવશે. સાથે જે કર્મચારીઓ ફરજ બજાવવાના છે ચૂંટણીના દિવસે, તેમને પોસ્ટલ બેલેટ અને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ પણ એલોટ કરવામાં આવશે અને પોસ્ટલ બેલેટ દ્વારા એમનું મતદાન આજે કરી અને પોલિટિકલ પાર્ટીની હાજરીમાં સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવશે.
આ સર, તાલીમ કેટલા દિવસ સુધી ચાલશે?
આ તાલીમ કુલ આપણે 2 દિવસ ચાલવાની છે. આજે બે ગ્રુપમાં બોલાવ્યા છે, ફિમેલ પોલિંગ ઓફિસર અને પોલિંગ 1, અને કાલના દિવસે પ્રિસાઇડિંગ અધિકારી અને પોલિંગ 2, અને પરમ દિવસે પોલીસ અધિકારી મિત્રો. તેઓનું વોટિંગ પોસ્ટલ બેલેટ જેમને લાગુ પડે છે તેમના પોસ્ટલ બેલેટમાં વોટિંગ કરાવી અને તેના પોલ્ડ થયેલા પોસ્ટલ બેલેટ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવશે.